તો ચોમાસાની ઋતુમાં મહેનતની મહેક સાથે ખેડૂતોના ચહેરા પર હાસ્યની હેલી હોય, જો કે Patan જિલ્લામાં એવું નથી. શા માટે જાણવા માટે જુઓ ખેડૂતોની મહેનત પાણીમાં.
પરેશાની અપાર, પાક પાણીમાં ગરકાવ, ખેતરો થયા જળમગ્ન, મહેનત પાણીમાં.
તો હવે બીજું કોઈ જ માંગણી નથી. જો તમે ભગવાન તરીકે આવ્યા હોય, અમારે લગતા મીડિયાવાળા કોઈ અધિકારી, રાજકારણીએ કોઈ અમારી તપાસ કરવા આવ્યું નથી. શું હાલત છે, શું પરિસ્થિતિ છે? બેંકામાંથી લોનો લીધેલી છે, એના વ્યાજ ભરવા માટે બેંકોવાળા લોહી પીવે છે, બરાબર? પબ્લિક લગતેથી પૈસા લીધેલા હોય એમને વ્યાજ ભરવું પડે અમારે. તો અમે કઈ રીતે ભરવી? આ અત્યારે આ 5000 રૂપિયા ખર્ચો કરવો ને તો અત્યારે અમારે લગતા પોઝિશન નથી.
આ દશા બની છે ઉત્તર ગુજરાતની. Patan જિલ્લાના શંખેશ્વર તાલુકાના પંચાસર ગામમાં ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. પાછલા 2 સપ્તાહમાં પડેલા 46% વરસાદને કારણે Patan જિલ્લાના મોટા ભાગના તાલુકામાં અતિવૃષ્ટિ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આ દ્રશ્યો વઢિયાર પંથકના છે. અહીંના ખેડૂતો 29,000થી વધુ હેક્ટર વિસ્તારમાં વિવિધ પાકનું વાવેતર કર્યું હતું. જો કે આકાશી આફતે જમીન પર કહેર વરસાવતા ધરતીપુત્રોના માથે હવે ચિંતાના વાદળો ઘેરાયા છે. ત્યારે પાક નુકસાનીનો સર્વે કરી સરકાર વહેલી તકે સહાય વિતરણ કરે તે દિશામાં જગતનો તાત આશા રાખી રહ્યો છે.
15એક દિવસથી વરસાદ એટલો પુષ્કળ પડે છે કે જેની કોઈ વાત જ મૂકી દો. અને અમારા ગામની સેમમાં ટોટલ 100% જમીન પાણીથી ભરાઈ ગઈ છે. હાથો રમણા કેળ હમણા પાણી છે.
સરકારને અમારે વિનંતી છે કે તાત્કાલિક સર્વે કરી અને જમીન પાક નિષ્ફળ અને જમીન ધોવાણ જે જે ખેડૂતોને થયું હોય એ ખેડૂતોને યોગ્ય વળતર મળે અને સારા અધિકારીઓ મૂકે અને આનું વળતર અમને મળે. અને મીડિયાવાળા આટલા અમે અને મીડિયાવાળા અત્યારે કેરકેર સમાણા કે ઢીંચણ સમાણા પાણીમાં ઊભા રહી અને આ રિપોર્ટિંગ કરે.
ખેડૂતોએ અહીં કપાસ, અડદ, મગફળી, ઘાસચારો સહિત કઠોળના પાકનું વાવેતર કર્યું હતું. કોઈ મંત્રી કે સરકારી બાબુએ ખેડૂતો તરફ ન જોતા Gujarat First અંતે અન્નદાતા માટે અવાજ ઉઠાવી રહ્યું છે.
Patan જિલ્લામાં જે રીતે છેલ્લા 10 દિવસથી જે વરસાદ વરસ્યો હતો તેના જ કારણે જે ખેતરો છે તે બેટમાં ફેરવાયા છે. મારા પાછળના દ્રશ્ય બતાવવાની કોશિશ કરી કે જે Patan જિલ્લાનું શંખેશ્વર તાલુકાનું જે પંચાસર ગામ છે તે ખેતર છે જાણે બેટમાં ફેરવાઈ ગયું તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જો વાત કરવામાં આવે તો જે ખેડૂતો છે મોટા મોંઘા ભાવના જે ખેડ ખાતર અને બિયારણો જેવાનો ખર્ચો કરી અને જે વાવેતર કર્યું તે વાવેતર હાલ તો સંપૂર્ણ નિષ્ફળ ગયું છે. જો વાત કરવામાં આવે તો ખેડૂતો જે છે ખેડૂતોએ પોતાના પેટ પર પાટા બાંધીને જે વાવેતર કરવામાં આવ્યું હતું, પણ વાવેતરમાં જે વાત કરવામાં આવે તો ખાસ કરીને કપાસ, એરંડા, બાજરી સહિતના જે વાવેતર જે કર્યું હતું તે હાલ તો સંપૂર્ણ નિષ્ફળ છે. તેના જ કારણે ખેડૂતો છે હાલ તો મુશ્કેલીમાં મુકાયા છે. જે ખેડૂતો છે તેમણે તો હાલ તો એક જ માંગ છે કે જે સારી રીતે તેનું સર્વે કરવામાં આવે અને સર્વે કરીને જે પૂરતું વળતર મળી શકે. Akhtar Mansuri, Gujarat first, Patan.